અને હવે જાય છે દર્શન કરવા માટે. અંદર ફોટો શૂટિંગ કરાવી મનાય છે ને, એટલે આપણે અહીંયા કાંઈ ફોટો કે એવું કાંઈ કરી નહીં શકીએ, વીડિયો પણ નહીં ઉતારી શકીએ, એટલું આપણે પાલન કરશું. જય bapasitaram. વિડીયોની સાથે બન્યા રહેજો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મસ્ત છો, મજામાં છો? અમે પણ મજામાં, તમે પણ મજામાં, હંમેશા મજામાં રહેજો. અને આજ વીડિયો ખાસ થવાનો છે બગદાણાનો, બાપા સીતારામનો. બગદાણા બને છે એટલે કોશિશ કરશું આખો વીડિયો બતાવવાની, તો વિડીયોની સાથે બન્યા રહેજો. તો આખો વીડિયો તમને શૂટ કરી અને બતાવવાનો છે. જય bapasitaram. હાલો આવીએ. હાલો તો સડવાની તૈયારી થઈ ગઈ છે. હાલો ડિસેમ્બરમાં જવું છે. તો આ bapasitaram મંદિરે પૂગી ગયા છે અને આ પાર્કિંગ છે, પાર્કિંગનો આખો હોલ છે અને કોટડાનું મંડળ આવ્યું છે આપણે હારે. અને હું આવ્યો છું મંડળની હારે. આ બધા મંડળવાળા છે, મંડળવાળા બધા હેઠા ઉતર્યા છે અને સેવા કરવા માટે આવ્યા છે ખાસ બધા લોકો માવડીને હારે. જો તમે નજર પૂગે ના એટલા બધા માણસ છે, આખું ડીસેમ લઈને આવ્યા છે. તો વિડીયોની સાથે ખાસ બનાવી રહેજો, કારણ કે આખો વીડિયો vlog થવાનો છે જબરજસ્ત. જો અમારા દિવસ અત્યાર દીનો રોવા મળ્યો, રોવાનું નહીં બેટા. જો અમારા ગામના મંડળ છે આખું આ નીચા કોટડાનું. ચાલો વિડીયોની સાથે બનાવી રહેજો, આખો વીડિયો બનાવવાનો છે vlogનો. જો આ મંદિરનો ગેટ છે અંદર જવાનો અને સામે છે પોલીસ. તો સાની પ્રસાદી લેવા માટે બેઠા છીએ. સ્વયંસેવકો છે, સામે સેવકો બધી સેવા કરે છે બધી સારી રીતે. અને મંડળ આવી ગયું છે આપણે અહીંયા અને બાપા સીતારામના દર્શન કરવાના છે. હા હા, થાળ ધરે છે પ્રસાદી, સીતારામનો થાળ.
સારા ફોટા કહેવાય ભગવાનના, સંતોના હમા મળે.
હમ સંતો તો થાળ ધરે છે ને.
હા.
જય bapasitaram. આ મંદિર છે બાપા સીતારામનું. ને આ જગ્યા છે બધી કેવી સરસ મજાની, સાફ સુફ એટલું બધું હોય, સેવા બહુ કરે છે. અને જે વિડીયો આપણો વાયરલ છે તે આ વૃક્ષની અંદર બાપા સીતારામના દર્શન થાય છે. તો આ વડલો છે, આ વડલો, આખો વડલો છે. જો અહીંયા બતાય છે બજરંગદાસ બાપાનો ફોટો. નકી જય બાપાની જય, જય દેવ કી જય, દેવની જય, જય, માત કી જય, ધર્મ કી જય, રામ સીતારામ. જય, પૂર્ણ માત કી જય, તન ધર્મ કી જય. નકશો છે કોપી. હાલ દિવસ જો સીતારામ સાનિધ્યમાં આવી ગયા છે આપણે. જો આ મંદિર છે અને હવે જાય છે દર્શન કરવા માટે. અંદર ફોટો શૂટિંગ કરાવી મનાય છે ને, એટલે આપણે અહીંયા કાંઈ ફોટો કે એવું કાંઈ કરી નહીં શકીએ, વિડીયો પણ નહીં ઉતારી શકીએ, એટલું આપણે પાલન કરશું. જય bapasitaram. વિડીયોની સાથે બન્યા રહેજો.
પછી એમ એમાં પાછું બોલી ગયા.
સેજ ઉતાર લઈએ આપણે વિડીયો bapasitaramનો. બોલ બજરંગદાસ બાપાની જય. જો આપણે દર્શન થઈ ગયા છે બાપા સીતારામમાં. જય bapasitaram. તો અંદર આપણે આવી ગયા.
આવી ગયા છે આપણે મસ્ત મજાના. તો જય bapasitaram. બોલ બજરંગદાસ બાપાની જય. જય જય સીતારામ સીતારામ. દર્શન કરે છે દિવ્યાસ. દિવ્યાસ આ બાજુ બેટા, આ બાજુ. ઠંડુ પાણી અને સમય ભોજનાલયનો ભોજનાલય શાળા, બધા સેવા મંડળ, આ બધા મહિલા મંડળ બધું સેવા કરવા માટે આવ્યું છે. અને મંડળ અનાજનું ગોદાઉન છે મોટું જબરું. અને આ બધા સેવા વાળા બધા મંડળ, બાર ગામના મંડળ હોય આવે અહીંયા સેવા કરવા માટે. અને આ આખો મંદિર અને બાપા સીતારામની જૂની ફોર વ્હીલ એ અહીંયા પડી છે. જય bapasitaram. જો આ બાપા સીતારામની ફોર વ્હીલ છે.
આ રોબોટ મને એવી છે હો, રોબોટ મને એવી છે પપ્પા, ખબર છે કે તમને?
એમ છે કા? હે
આ રોબોટ મને
જય bapasitaram. જો બાપા સીતારામની આ ફોર વ્હીલ કેટલા વર્ષ થઈ ગયા છે બાપા સીતારામની ફોર વ્હીલ અહીંયા છે. હવા બવા બધું કમ્પ્લીટ કરીને સેવા બહુ સારી એવી કરી છે બાપા સીતારામની ફોર વ્હીલ. આ બાજુ આ બાજુ અમે વિરોધ
આને પગ લાગવાના હે.
જો ફોર વ્હીલ બટેટાના બધું મસ્ત સુધારે છે. હે સેવકો કેટલું કામ કરે રસોડું. ઓ કમડળ ટોપ ગેસના સુલા મોટા મોટા છે હો ભાઈ, રખશે સબ ઘણી દળાઈ છે. જો રસોડું, જો આ ભોજનાલય છે. અમે અત્યારે જઈએ છીએ પ્રસાદી લેવા દિવેશ ને એમ બધા. કેમ દિવસ એવું છે? તો એના ઘટીયા તો બે જો આમ માણસ જો કેટલું જમવા બેઠો આમ જો. ઓહો હે દિવ્યાજ શું કહેતો હતો?
વોટ
એમને તું શું કહેતો હતો હમણાં? શું કરવું તારે? તારે શું?
હા કેવા કે હા કેવા
હા રાને રમકડો લેવું, પૈસા છે નહીં, પૈસા હોવા જોઈએ ને. દસ રૂપિયા જ છે, દસ રૂપિયા જ છે, રમકડો ક્યાંથી આવે? તો આવડે ક્યાં બધા ફોલો કરે, લાઈક કરે, કોમેન્ટ કરે, સબસ્ક્રાઈબ કરે. તો બગદાણાનો વિડીયો છે, આપણે બગદાણાનો વિડીયો તો વાયરલ છે, તમને ખબર જ છે. બન્યા રહેજો વિડીયો સાથે. જો આ બગદાણામાં આવી ગયા છે. બગદાણા અમારા ગટિયાભાઈ મોબાઈલમાં ગેમ રમવા બીજા છે, ટાઈમ થઈ ગયો છે એને થોડો થોડો. અમારા દિવસભાઈ કે કે રસ પીવો છે ઘડીક કે રમુક. હે
મારે ફોનમાં ગેમ
બહુ ગેમ ન રમાય બધું બેટા.
જો બગદાણાની ત્રિવેણીમાં પૂગી ગયા છીએ અને અહીંયા જો પાલીતાણાનો ડુંગરો દેખાય છે સામે નો. જો અહીંયા ઠેઠ છે બગદાણા.
જો દિવસને ગોલો ખાવા ચશ્મા બસમાં લગાવી દીધા છે, ત્યાર થઈ ગયો દિવસ. ગોલો અહીં બને છે.
દિવસ દર્શન કરવા માંડ્યો. જો સરસ મજાના ભોળાનાથ અને કાસબો.
નીકળો ભાઈ, ગયા ના થાવ.
ક્યાં છે દિવસ? હે દિવસ, ક્યાં કાસબો?
નાનું છે એક કાસબો નાનો. એક આપણે કેવું તો કાસબો છે લાગે. મને દેખાડો.
અહીં તો કાસબો, અહીં જરો, અહીં જરો કાસબો. એ બીવે બિચારો, શું કરે? આપણે ફાળી ગયો ને તે. તું તો નહીં બીતો, પણ અમે તો બી. હા, વધે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જો આ બગદાણાની બજાર છે ને, દુકાનો છે બધી, બાળકોના રમકડા પણ અહીં મળે.
બગદાણા છે અને અહીંયા તો મેળાની તૈયારી થઈ રહી છે જોરદાર. અહીંયા જો મેળો થવાનો છે.